Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને હમણાં છે ને કેવું થઈ ગયું, આપણો વ્લોગ ફિક્સ 10:30 સ્ટાર્ટ થાય છે એવું થઈ ગયું છે. ચાલો કાંઈ નહીં, આજના વ્લોગમાં હું બતાવવાનું એ કહી દઉં. આજે છે ને એક સોનલની સાઈડમાં મેરેજ છે, તો સોનલ અને રિસીવને આપણે લેવા જવાના છે. એટલું એણે મને કીધું છે, હું ફોન કરું ને ત્યારે આવજો અને સાંજે મેરેજમાં જવાનું છે. તો બે દી રોકાય પાછી સોનલ અહીંયા, એવું કંઈક છે. હવે જોઈએ છીએ કેટલા વાગે ફોન આવે, પછી પ્લાનમાં કાંઈ ચેન્જીસ ન થયો હોય તો. કાલે અમારે આ રીતના વાત થઈ હતી, પછી પાછો પ્લાન ચેન્જ થાય એવું છે. ચાલો સવારના બ્રેકફાસ્ટ કરવાનો બાકી છે તો એ કરી લઉં. બ્રેકફાસ્ટમાં તો ચા ને રોટલી જ છે. અને બહુ બધા લોકોએ કોમેન્ટ કરી આઈફોનવાળા વ્લોગમાં કે અમે કેનેડાથી વ્લોગ જોઈએ છીએ, યુએસએથી વ્લોગ જોઈએ છીએ, યુકેથી જોઈએ છીએ, પણ અહીંયા અમને પણ ફોનની સાથે ચાર્જર નથી આપતા. તો ગાઈઝ હવે ફોનની હારે ચાર્જર ક્યાંય નથી આપતા, અલગથી જ આપે છે. બીજું એ કાલના બ્લોગમાં બહુ બધા સારી સારી લોકોએ કોમેન્ટ કરી હતી, તો બધાને thank you so much. અને બે દિવસથી હું બ્લોગ હરખો નાખી નહોતો, એક તો હું નાખતો હતી મને નહોતી ખબર, કેમ કે બે દિવસથી મહાકુંભ સિરિયલ જોતો હતો ને પૂરી થઈને એટલે હવેથી મસ્ત પરફેક્ટ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. કિચનમાં પહોંચી ગયા છે, મમ્મીએ ગરમા ગરમ રોટલી રેડી કરી નાખી. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના પ્લાનમાં શું છે?
બસ તારી સારોટલી બની ગઈ અને હવે મકાન શાક ને બપોરનું જમવાની તૈયારી કરવા માંડે.
મમ્મી હમણાં છે ને બહુ લેટ લેટ નવરા થવા મળ્યા, એકલા હોય ને એટલે બધું કામ કરે, એટલે બધું એવું થાય ને એમાં થોડાક અમે લેટ ઉઠવી તો અમે હેરાન કરીએ એવું થાય.
એકલા તો વાર લાગે ને.
એને મમ્મી આ બાજુ જો બપોરના જમવામાં મકાઈ બનાવવાની, હા કામ હાલ્યા રાખે એવું છે.
એ તો મારે તો આખો દી કામ હાલ્યા કરે, એવું કાંઈ ન હોય, કામ હાલ્યા રાખે આખો દી. હા,
તો ચાલો ગઈ મસ્ત મજાની છે ને શેષ કોક આપી ગયું, કોણ દઈ ગયું મમ્મી?
બસ હીરા માસી દઈ ગયા.
એવું છે, શેષ શનિવાર છે અને ગઈ આજ શનિવાર છે, હનુમાન દાદાનો વાર છે.
હા હા,
અને મને લીલું ટોપરું ખાવું બહુ ગમે, મને ને સોનલને પણ હુકુય મજા આવે, પણ લીલું વધારે મજા આવે. અને આમાંય નવા શ્રીફળની જે શેષ હોય ને એ તો ખાવાની બહુ મજા આવે. હેને મમ્મી?
ઉકલમાં સાવી સાવી મોઢું રહી જાય એવું હોય ને, આમાં ઓછું દુખે.
મોઢું રહી જાય, આમાં ઓછું દુખે નહીં, અને લીલું ટોપરું હોય એમાં હાવ ઓછું દુખે.
હા, એમાં
તો ચાલો ગાઈઝ આવું છે. હું ને મમ્મી છે અત્યારે, રોહિત ને એ બધા તો બહાર ગયા છે, તો પહેલાં આપણે નાસ્તો કરી લઈ અને પછી એની પહેલાં આપણે ચા નાસ્તો કરી લઈ. તો આ બાજુ મમ્મી છે ને ચા નાસ્તો બનાવે છે, હજી તો પાણી મૂક્યું છે મમ્મી. મેં ક્યારના આવીને તમને કીધું ચા બનાવી નાખો, હે
ક્યારના કાંઈ હજી તો હું ઉપર આવીશ છું, તઈ મેં આવીને તો
એવું છે. તો આ ઘોડિયું લાકડાનું લાગે છે,
હવે ખોલી તો ખબર લાકડાનું નહીં હોય લગભગ.
નથી લાકડાનું. અગર આવું એક ઘોડિયું છે ને, અમે જ્યાં પેલા મકાને રહી છે ને હજી ત્યાં પડ્યું છે, પણ એ માળિયામાં પડ્યું છે, ત્યાંથી કોઈ કાઢ્યું નથી. અગર એ ઘોડિયું છે ને લાકડાનું છે ને, બહુ જૂનું ઘોડિયું છે, હે ને મમ્મી?
એ એમ છે, પછી કાંઈ આમ જેમ હકેલાય નહીં ને, એટલે એ પાછું આખે આખું ક્યાં રાખવું એમ, એટલે એ લાવ્યા નહીં પછી એમ.
હા, લાવ્યા નથી, એટલે એમ થાય છે કે લાકડાનું અમારી પાસે ઓલરેડી પડ્યું છે. પણ અત્યારે કેવો ટ્રેન્ડ આવ્યો ખબર, ફોલ્ડેબલ ઘોડિયાનો ટ્રેન્ડ આવ્યો છે. અને ગમે ત્યાં છોકરાને લઈને જાય ને તો ઘોડિયું હારે લઈને જવાનું, મેરેજમાં જઈને સંબંધીના તો એ ઘોડિયું તો ત્યાં લઈને જવાનું. જો કે કોકની આજુબાજુમાં હોય તો વાંધો ન આવે, અગર તો લઈને જ જવું પડે.
એ તો લાકડાનું સારું, એ તો હમું વધારે સારું, ઉલ્લે નહીં, હલે નહીં, કાંઈ નહીં, પણ એ આમનો જગ્યા રોકે આમ એવું છે.
એવું છે.
હા,
એમ નહીં મમ્મી, પેલા તમે લોકો પણ પેલા તમે મેરેજમાં જાતા હતી ઘોડિયું લઈને જતા?
અમે જાતા જ નહીં, છોકરા નાના હોય ને ક્યાંય જવાનું જ ન હોય. અમે ક્યાંય નથી ગયા, ક્યાંય ઘરે હું 5 વર્ષ ન જાય ક્યાંય.
ક્યાંય જવાનું જ નહીં વરસ દિવસમાં, 5 વર્ષ લગી ક્યાંય જવાનું જ નહીં.
હા, ક્યાંય નહીં.
તો
મોટા હોય ઘરમાં એ જઈ આવે એવું હતું. હવે સર્વનું બધાને થઈ ગયું જવાનું.
એવું હતું.
પેલા બબ્બે જણા જ જાતા ગમે ત્યાં હોય એવું હતું.
આ પણ પેલા કેવું હતું, ગામડે મેરેજ હોય ને એટલે ગામમાં આપણે કેમ કે દાદા અને બા હોય ને એ બેને જવાનું હોય, છોકરાઓને બધાને વાડીએ કામે જ જવાનું હોય, એવું હતું ને,
અને પેલા અહીં શહેરમાં રહેતા, દેહમાં લગ્ન હોય ત્યાં બેને જવાનું, દેહમાંથી અહીંયા લગ્ન હોય તો અહીંયા બેને આવવાનું, એવું જ હતું પેલા. હા,
એવું હતું. હવે શું છે ગાઈઝ, સમાજ મોટો થતો ગયો એમ બધાને સર્વોનું આમંત્રણ એવું આવે ને એટલે બધે જાતા હોય. પણ મેરેજમાં તો ઘોડિયા તો મેં બહુ જોયા, જેટલા છોકરા હોય ને એટલા લઈને જ આવે.
એ તો હવે તો રાખે છે ને બધા, જરૂર પડે એટલે.
તો તમારે એ ટાઈમે કોઈના આમ ઘરના પ્રસંગ હોય પોતાના તો
કોઈના હતા જ નહીં, આપણે પ્રસંગ નહોતા કોઈ.
એવું હતું.
નાનું કુટુંબ સુખી કુટુંબ, હાવ નાનું કુટુંબ હતું તે પ્રસંગ જડદને આવતા જ નહીં.
તો ગાઈઝ નાનું કુટુંબ સુખું કુટુંબ, મમ્મીનું કેવું એમ છે. તે પણ પ્રસંગે બહુ ઓછા હતા અને અત્યારે સુરતમાં પ્રસંગ બહુ વધી ગયા, કારણ કે સંબંધી જાજા હોય એમ પ્રસંગે જાજા આવે. કાંઈ નહીં, ચાલો અત્યારે ચા નાસ્તો કરીને પછી સોનલને એને લઈ આવી. થઈ ગયો છે ને આ ભાઈ જો બોલાવતો નથી, સીધો ઝાપટમાં મળ્યો છે વગર ફાફડીએ. જો સેવડા અરે ચા કોણ ખાય?
તું ખા
હે,
ઘણા ખરા ખાય. સબસ્ક્રાઈબર જોતા હોય ને કોમેન્ટ કરો કોણ કોણ ખાય છે.
બાપા.
કેટલા દિવસ છે ને રોહિત છે ને બ્લોગમાં કાંઈ આવતો નથી, નવી એક્ટિવિટી લાવતો નથી, ક્યાં ગુમ થઈ જશો હમણાં?
કામમાં હોય એલા ભાઈ, કામમાં હોય,
હે હું એમ એટલું બધું કામકાજ છે?
આડાવાળા હોય કામકાજ. અને તું વિડીયો ઉતારતો હોય તે પાછો હું નો ને હું હોતી તું નો.
તો ભાઈ આ એટલે એવું થાય છે, કારણ કે એટલે હમણાં છે ને બ્લોગ નાના ઉતરે, થોડા ઘણા કામમાં છે. અને આ બાજુ ભૂંગળા બટેકા ભૂંગળા બનાવ્યા હતા ને તેદુના છે, હજી આજ ચા હારે ખાવામાં આવશે. અને નથી ખાવાનો તો ફાફડી કેમ નથી લાવતો?
હું નથી ખાવાનો ભાઈ. ફાફડી ભૂલાઈ જાય લાવવાની.
ગાઈઝ ફાફડી હમણાં થોડાક દિવસ છે ને પૂરી થઈ ગઈ છે, પણ લાવવાનું ભૂલાઈ જાય છે.
તો આમના માં રાગે રડી જાય ને તો આ મજા જ આવે છે.
આ મમરા સેવડો ચા વધારે મજા આવે.
સેવડો ને ચા ફાફડીની કઈ જરૂર છે નહીં.
મેં ચાલુ કર્યું હતું, ધીરે ધીરે રોહિતે ચાલુ કરી દીધું ને હવે ધીરે ધીરે બધા ચાલુ કરશે. મને છે ને એમ નહોતી ખબર, મમ્મી ક્યારેક સવારમાં ચા રે સેવડો ખાતા, ત્યાંથી મને મજા આવવા મળી એટલે હું ચા રે સેવડો ખાઉં છું. તમારા લોકોમાંથી કોણ કોણ ખાય છે કોમેન્ટ બોક્સમાં કહેજો. ચાલો મસ્ત મજાનો નાસ્તો. સાંજના 5 અને જો સોનલના ઘરે પહોંચી ગયા છીએ અને સોનલ થઈ ગઈ છે રેડી. રેડી થઈ ગઈ કેમ?
હા, બસ હજી કપડા બદલાવ્યા.
એટલે આજ પહેરીને જવાનું છે.
હવ, આજ પહેરવાનું સિમ્પલ.
તો ગાઈ સોનલનો લુક જોવો, આ કોનો ડ્રેસ છે?
હમ.
હા, તારો તો નથી, એવું છે.
બેન નો એટલે મારું નથી.
તો જો સોનલ થઈ ગઈ છે રેડી. આ બાજુ જો ઋષિ હજી રેડી નથી થયો. કેમ મોઢું ફૂલાવેલું છે? હા હા, હું નતો ઓળખતો, ઓળખતો ભૂલી ગયો.
અચાનક આમ ચકતી ગયો, આમ કોણ આવ્યું એમ.
ગાઈઝ રિસીવ જોવો, 3-4 દીમાં તો ઓળખતા હશે ને ભૂલી ગયો, પણ એનું ધ્યાન છે ને ફોનમાં છે.
હા, કઈ ઓળખ જો.
નવો ફોન લીધો ને એટલે ફોનમાં ધ્યાન છે તારું, મને આપી ગયો એમ કે છે.
હમ. હા, એમ બીજા.
વાર છે હજી, કેમ ઓઠ બહાર કાઢે છે?
એવું શીખો છે, નવું શીખો છે.
નવું શીખ્યો છે.
આમ મોઠા અંદર નો નીચેનો અંદર નાખીને પછી આમ એ રીતે કરે નખરા.
ગાઈઝ અમારા ભાઈના નખરા વધતા ગયા છે. ઋષિ શું છે? હે હજી ઉઠો લાગે છે,
4:30 ઉઠો.
ઉઠો છે તો કેમ હજી કોટામાં નથી?
હમ.
એક ધારો આમ જો ઓઠ મોઢામાં જ છે.
એવું નથી, હમણાં કીધું ના જોઈ નથી, 2 દિવસ તમે આવ્યા નથી એટલે ફોન ની સામું જોવે છે, બીજું કઈ ન હોય.
એવું છે.
હા,
તાણી દીતા ગાય હું એટલે નથી આવ્યો. હવે છોકરાઓને પછી એકલા રહેતા શીખવું પડે ને, રોજ પપ્પા હારે ન હોય કે નહીં, એટલે હું આવ્યો નથી, સમજ્યા?
એ વાત સાચી. હા ભાઈ, હા.
અગર તો હું આવું તે મળવા.
અને એમાં તમે હમણાં પછી ફોનમાં ને એમાં હતા.
હા, ફોન નવો લેવો તો ને એમાં બધા હતા. હું જે લઈજી, હું ગલજે જગ, હે હું ગલજે, હા એટલે વારીજી તૈયાર થઈ જાવ, હાલો લગ્નમાં તારે નથી આવવાનું. તો ચાલો ગાઈઝ, હવે બધું પેકિંગ થઈ જાય ને પછી નીકળવી આપણા ઘરે જ આવું અને પછી મેરેજમાં જવાનું. બંધ કરવી ને એવો દાંત કાઢવા મળ્યો ને જો લીચી હું કરજો, અરે વાહ વાહ વાહ, અરે વાહ વાહ. જો હવે એને ઓળખાણ પડી, ફોન મૂકીને થોડીક વાર રમાડ્યો અને પછી હું કરજો લીચી, હું કરતો હતો તું ત્રણ દીધા હું કરતો હતો? હા, મોઢા માંગળી નાખતો હતો. પછી ગયા છે ને હવે રિસીવને છે ને કુસલીમાંથી આઝાદ કરવાનો ટાઈમ આવી ગયો છે. હું કરતો હતો લીચી તું, હે પીપીપમાં જોતો હતો, વાળ બાળ બધું વિખાઈ ગયું, કુસલીમાં બાંધી દીધો ને એમાં. કાલી ચીવ હું છે હવે ઘર જોયા રાખશે, પાછું ફરી ગયું.
પેક થઈ જાય હો. હા હા,
એક દી રોકાવાનું છે ખાલી રિસીવ, ખાલી એક દી જ રોકાવાનું છે આપણે હો, એક દી.
લે લે
તો કાલ પાછા, કાલ કા સોમવાર સવારે મૂકી આવશું એવું છે. ચાલો હવે થોડી વાર રિસીવને રમાડવી અને પછી મેરેજમાં જાય. કેટલા વાગે જવાનું છે?
6 વાગે પછી એ સુઈ જાય, સુવડાવીને પછી જાવી.
6 વાગ્યા પછી.
અલે
હું હે
હુઈએ જાય ને, હુવાનો ટાઈમ 6 વાગે પછી થઈ જાય, 6:30
અલે
એવું છે.
લગીમાં હુઈ જાય, 3:30માં જાગે.
તો જો રિસીવ લાઈટ જોયા રાખશે. રિસીવ હું ગલજો હે હા ને અત્યારે રોવા મળ્યો.
એટલે મને પૂછ લે.
જો ફોન ચાલુ થયો ને તો આ બાજુ જોવા મળ્યો અને કાકુ નીચે હતા ને તો હવે બધા હળવું પપ્પા બાકડે બેઠા છે ને, હમણાં 5 મિનિટ થાય ને એટલે પપ્પા આવશે, જોવું હોય તો જોજો. રિસીવ હું જો છો, ઓળખ તો ભૂલી ગયો બધાને બે દીમાં, હે બે દીમાં ઓળખ તો ભૂલી ગયો તું.
જોવે છે બે દીમાં.
હા તો ચાલો થોડી વાર બધા લોકો ઘડીક રમાડવી, પછી મેરેજમાં જવા નીકળશું.
હા હા, નીંદર આવશે ઋષિને, નીંદર આવશે.
હેલે ઋષિ નીંદર આવે છે. હમણાં નવું શીખ્યો, જો આવી રીતના મોઢું કરે આમ ફૂલાવીને હનુમાનની ઘોડે, હે ફૂલાવે છે.
હા હા, નત નવું શીખશે, બધું શીખશે.
હા વેત જ સોનલને છે ને ભૂખ લાગી ગઈ તો એને ખબર હતી માંડવી પાક હજી પડ્યો હોય છે, માંડવી પાક ખાવાનું ચાલુ કરી દીધું.
સારું
હે હા
એમાં એવું હતું, 4 વાગે 3:30 ભાઈ જાગ્યા, પછી એમાં એમાં કાંઈ જાય ખાવાનો એના ટાઈમ ન રહેવા દે ત્યાં તમે આવી ગયા, પછી બધું પેકિંગ કર્યું.
હમ હમ તો ગાઈઝ પેકિંગ કરવામાં ટાઈમ છે ને બહુ વધારે લાગી જાય. અમુક વસ્તુ ભૂલાઈ જાય ને તો પાછો હજી ત્યાં ધક્કો થાય કે ભૂલાઈ જાય એમ છે નહીં ને,
ના ના, કાંઈ વધારે લાવી જ નથી, બે ગોદરી કાલનો દિવસ છે એ રહેવાનું છે.
એવું છે. તો ચાલો આ બાજુ માંડવી પાક આ વખતે લાંબો આયલો, કારણ કે બધા બપોરે જમ્યા પછી એક જ ઢેફલું ખાય છે એટલે વધારે આયલો.
બે.
અને આ બાજુ કાકો ભત્રીજો બે રમે છે જોવો, અને ફોનમાં જોવું હોય રમે તે ફોનમાં જોવું હોય ને એટલે કેટલો એ પાછળ થાય. જો હવે આપણે છે ને આ લાઇટ બંધ કરી દઈ, અગર બહુ વાંચ્યું ક્યાંય નાના છોકરાની. શું કેવું તારું કે એવું ન હોય
એ તો કેમ ખબર, એવું કાંઈ ન હોય. હાવ નજીક હોય તો એવું થતું હોય.
તોય ખ્યાતી તોય છે. રાધિકા એમ કહેતી હતી તો કે મને તો ખબર નથી. વાગી ગયા સાંજના 10 અને જો લગ્નમાંથી ઘરે આવી ગયા, રાસ ગરબા હતા અને અમે તો 6 વાગ્યાના ગયા હતા, પણ સોનલની 7 વાગે પાછા ઘરે આવ્યા હતા રિસીવને ખવડાવવા માટે. ખવડાવવા આવ્યા હતા ને એને લગ્નમાં લઈને આવ્યા. તો અમને એમ હતું કે ડીજે ને એવું વાગતું હશે ને તો રોહે, પણ એને તો મજા આવી ગઈ. બોલો
તો સારું.
નકર અવાજમાં રોવે.
એક ઉકારો નથી કર્યો, કાંઈ નહીં, રેમા રાખ્યું ને નકરી લાઈટ જોયા રાખી અને બધા મહેમાન હતા ને બધા પાસે ગયો અને હજી એને ઘરે નહોતો આવું લ્યો.
અને બધા પાસે ગયો, બધા પાસે એમ.
હા, તો ગરબા ગવાય નહીં ઘડી.
હા, ગરબા ગરબા ગાવા પછી મેં કીધું, પછી આમે આપણે મેં કીધું ખાલી ખોટું પાછું ટાઈટનું આવું એટલે જલ્દી લઈને વહી આવ્યો.
ઠંડી થોડીક હવે આમ થાકી જતી હતી.
ફરતો ફરતો
જે બાજુ હું જાઉં એ બાજુ એને આવવું પડે. હે લીચી, એ રિસીવ ટાઈટ હોય છે, લીચી હોય ને ટાઈટ હોય છે. <laughs> તો ચાલો ગાઈઝ, હવે કાલ જવાનું છે જાનમાં, તો કાલે આપણે રિસીવભાઈને લઈ જવું જાનમાં, તો જોઈએ છીએ કેવું પરફોર્મન્સ રહેશે.
જાન.
પણ કાલ તો એને હુવાનો ટાણો થાય ને જાન પૂગવાનું ટાણું થાય એવું થાય, એવું છે.
ના ના, ઈ તો અમે પછી આવશે ને, હું રે નીંદર કરી પછી મને લઈ જાજો.
આજની જેમ હોય ને, આજની જેમ
હા, તમે બધા વેલા જાજો.
તો આપણે વહેલા જાનમાં જવું ને પછી સોનલ એને લઈ આવશું, એવું કંઈક કરશું. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબનું પહેલા કરી દેજો. Thank you for watching. હું છે લીજી તારે, હું છે અહીંયા અહીંયા અહીંયા
ખાય છે જઈ મોઢામાં.
તો નજર ફેરવી નાખી.
હું છે.